નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજની ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે પણ જોઈ શકશો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ તમે આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. તો બાળકો, આજના વિડીયોમાં આપણે શીખીશું ગુજરાતી ધોરણ-8 દ્વિતીય સત્રનો પાઠ નંબર 15, અખંડ ભારતના શિલ્પી. તો અખંડ ભારત એટલે કે ભારતના કોઈ ભાગ ન હોય તેવો, જેના ભાગ ન હોય તેને આપણે અખંડ કહીએ છીએ. ખંડ એટલે કે એક ભાગ, જેમ આપણે દુનિયા સાત ખંડમાં વહેંચાયેલી છે તેમ. તો અખંડ ભારતના શિલ્પી, શિલ્પી એટલે કે જે મૂર્તિ બનાવે છે તે, તો જેને અખંડ ભારત બનાવ્યું છે તેવા, તો તેવા છે આપણે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, જેણે છે ભારતને એકજૂટ કર્યું હતું. જ્યારે આપણે ભારત આઝાદ થયું ત્યારે લોકશાહી સ્થાપવા માટે બધા ભારતના અલગ અલગ રાજ્યોને એક સાથે જોડવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે બધા રાજાઓને એક સાથે જોડવાનું કહ્યું હતું અને 600 કરતાં વધારે રજવાડાઓ છે તે ભારતમાં જોડાવા તૈયાર થઈ ગયા હતા. એટલા માટે આપણે છે તે વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ કહીએ છીએ. તો આ એક ચરિત્ર લેખ છે. ચરિત્ર લેખમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કાર્યશૈલીને પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. કાર્યશૈલી એટલે કે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કેવી રીતે કાર્ય કરતા હતા તે. વલ્લભભાઈના જીવનમાં જોવા મળતા નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્યનિષ્ઠ, અડગ મનોબળ, નેતૃત્વ જેવા ગુણોના ચરિત્રલેખમાં સુંદર રીતે નિરૂપાયેલા છે. સરદાર વિશેના અન્ય મહાનુભાવોના અવતરણો દ્વારા તેમના વ્યક્તિત્વને અહીં ઉજાગર કરવામાં આવ્યું છે. અવતરણો એટલે કે જે બીજા અન્ય મહાપુરુષો છે તેણે આપણે વલ્લભભાઈ પટેલને શું શું કહીને સંબોધ્યા છે તે. આ બધા પ્રસંગો દ્વારા સરદારનું એક સુરેખ શબ્દચિત્ર ખડું થાય છે. ખડું થાય છે કે એટલે ઊભું થાય છે. વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્વ છે. વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું આ એક શિરછોગું ગણાય છે. શિરછોગું એટલે શિર ઉપર શોભતું છોગું. બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી. તેમાં કોઈ એક પ્રસંગે કોઈકના મોંમાંથી વલ્લભભાઈ પટેલ માટે ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળી ગયો હતો. જેમણે જેમણે આ ઉદ્ગાર સાંભળ્યો તેમણે તેમણે ઉપાડી લીધો હતો. તેઓ સ્વાભાવિક રીતે ખેડૂતોના સરદાર તરીકે ઓળખાવા લાગ્યા.
બારડોલીની સમગ્ર લડતનો દોર વલ્લભભાઈના હાથમાં હતો. તો બારડોલી સત્યાગ્રહ વખતે જ્યારે તે લડત કરતા હતા ખેડૂતો માટે, ત્યારે ખેડૂતોમાંથી કોઈકેથી બોલાઈ ગયું કે ખેડૂતોના સરદાર, સરદાર એટલે કે જે મુખ્ય માણસ હોય તે. તો બધાએ એ બોલ ઝીલીને સરદાર વલ્લભભાઈને ખેડૂતોના સરદાર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની સમગ્ર લડતનો દોર વલ્લભભાઈના હાથમાં હતો. આ લડત વેળા એટલે કે સમયે એકવાર ગાંધીજી આવ્યા હતા. ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડીને કહ્યું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. આમ ગાંધીજીને વલ્લભભાઈને રીતસરનું સરદારનું બિરુદ આપ્યું હતું. પછી તો તેઓ માત્ર ખેડૂતોના નહીં પણ સમગ્ર દેશના લોકહૈયામાં સરદારનું માનભર્યું સ્થાન પામ્યા હતા. તો અહીં પ્રશ્ન છે કે સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કેવી રીતે મળ્યું? તો તેનો જવાબ આપણને આ ફકરામાં મળી જાય. વલ્લભભાઈનો જન્મ એમના મોસાળ નડિયાદમાં તારીખ 31/10/1875ના રોજ થયો હતો. તેમનું વતન હતું ખેડા જિલ્લાનું કરમસદ ગામ. તેમના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકાર સામે 1857ના સ્વતંત્રતા સંગ્રામમાં લડ્યા હતા. દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં ધબકતી હતી. ગાંધીજીએ કહ્યું હતું, ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે. એટલે કે જે ખેતરમાં પરસેવો પાડે છે, જે ખેડૂતો આપણા સુધી અન્ન પહોંચાડે છે અને જેને આપણે ખાઈને સ્વસ્થ રહીએ છીએ, એનું જીવન જ સાચું જીવન કહેવાય. આ ખેડૂત પુત્રે નાનપણમાં જીવનને ઝીણી નજરે જોયું હતું. ગામડાના જીવનની ઓછપ અને અધૂરપને અનુભવી હતી. આ વાત પિતાની જેમ વલ્લભભાઈને બાળપણમાં આત્મસાત કરી હતી. આત્મસાત કરી હતી એટલે કે અંદર ઉતારી હતી. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈને નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. વિદ્યાર્થી વયની જ તેમનામાં નિડરતા, નેતાગીરી કે દ્રઢ સંકલ્પ બળના બીજ પડેલા હતા. બીજ પડેલા હતા એટલે કે નાનપણથી જ તે નિડર, નેતાગીરી ધરાવતા હતા અને દ્રઢ સંકલ્પ ધરાવતા હતા. એકવાર તેમને કાખબલાઈ થયેલી. ગામના વૈદરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું વિચાર્યું. ત્યારે કુમળું બાળક જોઈ ખુદ વૈદરાજ અવઢવ અનુભવવા લાગ્યા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે ગાંઠ પર ડામ દઈ દીધો હતો.
તો કાકબલાઈ એટલે કે બગલમાં થતું એક ગુમડું. એ ગુમડું મટાડવા માટે વૈદરાજે કહ્યું કે આપણે લોખંડના સળિયાને ડામ દેવો પડશે. પણ જ્યારે વૈદરાજે એટલે કે ડૉક્ટરે જોયું કે આ તો સાવ નાની ઉંમરના કુમળા બાળક છે, તો તેના હાથમાંથી સળિયો પડી ગયો. તો ડૉક્ટર વલ્લભભાઈએ પોતે જ એ સળિયો પોતાના શરીરે અડાડીને તેને જે ગુમડું હતું ત્યાં અડાડ્યો. તેઓના વિશિષ્ટ ગુણને વ્યક્ત કરતા બાળપણના આવા તો અનેક પ્રસંગો છે. વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે એટલે કે વકીલના ભણતર માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતું, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ભાતૃભાવ એટલે કે ભાઈ પ્રત્યેની ભાવના, ભાઈ પ્રત્યેનો પ્રેમ, અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. પછી તો વલ્લભભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિચાતુર્યથી એક સફળ વકીલ તરીકેની નામના મેળવી હતી. એક વખતની વાત છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા. ત્યાં પિયુન આવીને એક તાર આપી ગયો. તાર એટલે કે ટપાલ. તાર વાંચીને કાંઈ જ પ્રતિક્રિયા વગર વલ્લભભાઈએ ખિસ્સામાં મૂકી દીધો. પ્રતિક્રિયા એટલે કે વાંચ્યું, ટપાલ વાંચી અને કાંઈ પણ એને મોઢા ઉપર એકય પ્રકારના હાવભાવ હતા નહીં અને પોતાનું કામ કરવા લાગ્યા. વળી તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. કાર્યવાહી પૂરી થયા પછી કોઈએ પૂછ્યું, મિસ્ટર પટેલ, શાનો તાર હતો? વલ્લભભાઈએ ધીમેથી જણાવ્યું, મારા પત્નીનું અવસાન થયું છે. આમ લાગણીને વશ થયા વગર પોતાની ફરજને અડગતાથી અદા કરી. અદા કરી એટલે કે નિભાવી. જ્યારે ટપાલ આવી ત્યારે તે વકીલનું કામ કરી રહ્યા હતા, તો તેને ટપાલમાં લખ્યું હતું તેમના પત્નીનું મૃત્યુ થયું છે, છતાં તેણે છે તે પોતાનું કામ છોડ્યું નહીં અને કામ પ્રત્યેની લગન બતાવી. આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ વૃક્ષ લાગતું. વૃક્ષ એટલે કઠોર જેવું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી. પણ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણના લીધે એમ લાગતું હતું કે ખરેખર તો તેઓ નાળિયેર જેવા છે. નાળિયેર જેમ ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ ડરતા નહીં. ભલભલાને પણ કોઈની જ શેહ શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા. વળી તેમની વાણીમાં જોમ, જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતો. બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી અને એક જાગૃત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલે સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવું જીવન ગાળવું પડશે.
ગરીબ, તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. એટલે જ્યારે બારડોલીની લડત ચાલુ હતી ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું કે આપણે જેમ લગ્નમાં ગયા હોય ને ધીમે ધીમે ચાલીએ અને ઉત્સાહથી ચાલતા હોય, ખુશીમાં એકબીજા હારે વાતો કરતા હોય, એવી રીતે નહીં, પણ આપણે છે તે લડત કરવા જઈ રહ્યા છીએ તો તેવી રીતે જવાનું અને ઘરને છે સવારના તાળા મારીને તેને ભૂલી જવાનું. આપણું જે ઘર છે તે ખેતરને જ તે સમજવું અને એવી રીતે બધી કોમ, બધા નીચી વર્ગના, ઊંચા વર્ગના બધા એક થશે અને બધે પોતે પોતાનું કામ કરશે તો જ આપણે આ સત્યાગ્રહ છે તે જીતી શકશું. આપણા હાથેથી એક દમડી સરકારને આપવી નથી ને નિશ્ચયમાં કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમના માટે બોજામાં પડશે. તો બારડોલી સત્યાગ્રહની લડાઈ એટલા માટે થઈ હતી કે આપણે ખેડૂતોને જે ટેક્સ ભરતા હતા તે ટેક્સ વધારવામાં આવ્યો હતો. જ્યારે વરસાદ ન પડ્યો ને છતાં ખેડૂતો પાસેથી ટેક્સ એટલે કે પૈસા વસૂલવામાં આવ્યા ત્યારે સરદારે છે તે આ સત્યાગ્રહ કર્યો હતો. વલ્લભભાઈ વીર હતા એટલા જ વિનોદી હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયેલા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી. રચનાત્મક ગફલત એ વળી કેવી હોય? પણ સરદાર એમનું જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી દીધી હતી તેવી દાઝેલી દાળ. વલ્લભભાઈએ એ જેલ યાત્રા પણ વેઠી હતી. દાંડી યાત્રાના 5 દિવસ પહેલા 7 માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી ધરપકડ કરી તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના આંદોલનકારીઓએ ગગનભેદી નારાઓથી જેલની દિવાલોને ગજાવી મૂકી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈ લો. તો આ સત્યાગ્રહ વચ્ચે દાંડી યાત્રાના સત્યાગ્રહમાં તેને જેલ યાત્રા કરવી પડી હતી અને જેલ યાત્રામાં તેને કઈ કઠણાઈઓ અનુભવેલી છે તે આપણે મહાદેવભાઈની ડાયરી, જે તેમની આત્મકથા છે, તેમાં તેને લખેલા છે. અને મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજીએ જે સરદાર પટેલને સવાલો પૂછ્યા તે સવાલો આપણે છે તે આવતા વિડીયોમાં જોશું. આ વિડીયોમાં અહીં સુધીનો અભ્યાસ કરીએ. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.